ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પર સરકારી તંત્ર દ્વારા નોટિસ લગાવતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. ધાનપુર તાલુકાના પીપેરો જેસાવાડા ચોકડી પર નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસે ભગવાન બિરસા મુંડાની મૂર્તિની સ્થાપના કરવામાં આવતા આદિવાસી સમાજ વિરોધી વિચારધારા ધરાવતા પીપેરો ગામના યુવાનો દ્વારા વિરોધ કરવામાં આવતો હોવાનું આદિવાસી સમાજના આગેવાનોને જાણ થતાં ધાનપુર તાલુકાના આદિવાસી સમાજના આગેવાનો તેમજ દાહોદ જિલ્લાના આદિવાસી સમાજ, પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો, છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના આગેવાનો ભેગા થઈ ધાનપુર પોલીસ તેમજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસી પરિવાર ધાનપુર દ્વારા તારીખ આઠ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવા માટે મામલતદાર ધાનપુર અને ધાનપુર પોલીસને તેમજ પ્રાંત અધિકારી લીમખેડાને અને માર્ગ મકાન વિભાગને લખવામાં આવ્યો હતો. તેનો આજ દિન સુધી કોઈ લેખિતમાં જવાબ નહીં મળતા આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા પીપેરો ખાતે મૂકવામાં આવી હતી. તે પ્રતિમા પર મકાન અને માર્ગ વિભાગ દ્વારા નોટિસ લગાવવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અમે અહીંયા ધાનપુર ખાતે આજે ત્રણે ત્રણ જિલ્લામાંથી એક્ટિવિસ્ટો તેમજ આદિવાસીઓ, જે અમારા બિરસા મુંડા ભગવાન અમારા આદિવાસીઓનો આસ્થાનો વિષય છે, એને નવ તારીખે છેલ્લા કેટલાક સમયથી એક વર્ષથી લેખિત વેખિત કરતા હતા કે અહીંયા એક મારું સ્થાન હોવું જોઈએ અમારા ભગવાનનું, પણ તંત્રએ ક્યાંય એનો જવાબ ન આપતા અમારા રૂઢિ અને પરંપરા આદિવાસીઓની આસ્થા તેરા ત્રણ ક પ્રમાણે અમે ત્યાં ભગવાન બિરસા મુંડાને બિરાજમાન કર્યા. ત્યાર પછી ત્યાં જે પણ તંત્ર અથવા કે જે લોકો હશે એ લોકોએ ત્યાં નોટિસ ચોંટાડી છે કે આટલા અડતાલીસ કલાક પછી અહીંયાથી આ ખસાવી લેવાની વાત છે. એવી વાત સાંભળીને અમે ત્રણે ત્રણ જિલ્લાના વ્યક્તિઓ હાજર છીએ અહીંયા. જો અમારી આસ્થા પર ઠેસ પોક્યો, આદિવાસીઓની આસ્થા પર, અમારા ભગવાન બિરસા મુંડા છે, જેમ કૃષ્ણ ભગવાન, જેમ રામ છે, એ જ પ્રકાર અમારા બિરસા મુંડા છે. જો અમારી આસ્થા સાથે ખિલવાડ ના કરતા. અમે કોઈ અહીંયા જે નોટિસ ચોંટાડી છે માર્ગ અને મકાન વિભાગ, એ તો કર્મચારી છે, એમને પણ કંઈક સિસ્ટમે કોઈ જવાબદારી લીધી છે.
દાદા, કોણ ખેલવાડ કરે છે આ આજે?
અમે એના વિશેષ પ્રકારે જે તે ડિપાર્ટમેન્ટને તમે પૂછી લેજો, પણ અહીંયા કોઈ કોઈ પણ આસ્થાને ઠેસ ના પોકાડે. અમે શાંતિથી જીવો અને જીવવા દો એવી આદિવાસી પ્રકૃતિના માલિકથી છીએ અને અમારા અમે શાંતિભાઈ રહેવા માંગીએ છીએ, પણ અમારા બાપ અમારા ભગવાનને કોઈ ખલેલ ના પોકાડે. એક ઇંચ પણ મૂર્તિ ત્યાંથી ખસવી જોઈએ નહીં, નહીં તો પૂરા આદિવાસી બેલ્ટમાંથી આદિવાસી આવશે. અને આજ અમે સરકાર પ્રતિનિધિઓને, જે પણ પાર્ટીઓના વ્યક્તિઓ છે, તમે તમારા પાર્ટી સાર્ટી છોડી આદિવાસી આપણો આસ્થા વિષય છે, આવી જાઓ અને આને મદદ કરો, આની સુરક્ષા કરો. એવા ઘણા બાકી છે કામો, તો આપણે મળીને કરીએ. જય આદિવાસી, જય ભારત, જય ગુજરાત.
પ્રશાસન જે
પ્રશાસન જે પ્રમાણે કીધું છે, આવડા તો મામલતદારશ્રી અને પીએસઆઈ સાહેબને બધાએ કીધું છે કે ભાઈ અમે તમારી તમારી લાગણીને વાચા અમે ઉપર પહોંચાડશું, એટલે એમના પણ કંઈક ક્રાઇટેરિયા આપણા એમની પોતાને કીધું છે.
તમે
પણ શાસન પ્રશાસન નહીં કરે તો અમે લોકો અમારી ટીમ એની આગળની રણનીતિ તૈયાર કરશું. એટલે કહેવાય કે આગળની મોહિમ અમે આંદોલન પણ કરશું. ગાંધી ચિંધ્ય માગે અને સંવિધાનિક રીતે સંવિધાનિક રીતે અમે બધું કરશું અમારી રીતે, જે અમને હક અધિકાર આપ્યા છે. અને આમાં રૂઢિ અને પરંપરાથી ગ્રામસભા મળી છે, એમાં નક્કી થયું છે કે આટલું આટલું પ્રમાણે કરવું, અને હવે ફરીથી પણ ગ્રામસભા મળશે, આગળનો રણનીતિ કરીશું.
અહીંયા ઉપસ્થિત કેતન દાદા છે, તો શું કહેવા માંગો છો અત્યારે?
બરાબર.
આ છેલ્લા કેટલાય વર્ષથી વણઉકલ્યો સવાલ હતો અને બિરસા મુંડાની મૂર્તિને જે પીપેરો ચોકડી પર મૂકવાની હતી એ બાબત ઓલરેડી મામલતદાર સાહેબશ્રીને અને ધાનપુર પોલીસ અધિકારીને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી કે અમે આ મૂર્તિ મૂકીએ છીએ. પણ એ મૂર્તિ મૂકવાનો જે લેટર આપ્યા પછી પણ એમને ડાયરેક્ટ એમની રીતે મૌખિક કીધું છે કે અમે આને ના મંજૂર કરીએ છીએ. લેખિત પુરાવા તરીકે અમને કયા કારણોસર એ હેતુ અમને દર્શાવેલો નહોતો અને એ લગભગ આજે પાંચ છ મહિના પછી પણ એના માટે અમે કાર્યપાલક એટલે પેટા વિભાગ લીમખેડા માર્ગ વાહન વ્યવહાર ખાતામાં અમે ઓલરેડી રજૂઆત પણ કરેલી હતી, પણ તો છતાંય એમને આ ધ્યાને લીધું નહોતું. અને મૂળ જે વાત છે કે બિરસા મુંડાનો જે ચોક છે એ લગભગ આ બે ત્રણ વર્ષ પહેલાં નક્કી થઈ ગયો હતો, એનું નામકરણ થઈ ગયું હતું. અને ત્યાર પછી લગભગ એક વર્ષ પહેલાં ત્યાં જે ત્રણ રસ્તા છે એની વચ્ચેનો ભાગ છે એ ઓલરેડી અમે કોઈ સરકારની જગ્યાને નુકસાન નથી કર્યું કે કોઈ દબાણ પણ નથી, આ ધાર્મિક દબાણ પણ નથી. જે ઓલરેડી પેટા વિભાગ લીમખેડાએ લેટર મોકલ્યો છે એ કોઈ દબાણ નથી. ધાર્મિક દબાણ, બિરસા મુંડા ભારતના ક્રાંતિકારી છે, યુવા ક્રાંતિકારી છે, એને ધાર્મિક દબાણ શબ્દનો ઉલ્લેખ ના કરો. આ સરકારને પણ અમે કહેવા માંગીએ છીએ. અને એ ત્રણ ત્રણ રસ્તાની જે જગ્યા છે એ જગ્યાની અંદર પડતર પડેલી જગ્યાની અંદર એક વર્ષ પહેલાં સ્તંભ બનાવવામાં આવ્યો હતો, ત્યારે પણ આ દબાણનો હેતુ નહોતો કે દબાણનો મુદ્દો નહોતો. જે દિવસે બિરસા મુંડાનું સ્ટેચ્યુ ત્યાં બન્યું એ દિવસથી જ સરકારને કેમ દબાણ લાગ્યું અને એમાં કયા રાજકીય તત્વો આવું દબાણ કરી રહ્યા છે કે સરકારી માણસોને પણ એનું દબાણ આવે છે? આ એક ખરેખર વિચારવા જેવો મુદ્દો છે. શું આદિવાસીને એક હાંસિયામાં ધકેલવાનું આ એક ષડયંત્ર થઈ રહ્યું છે? શું આદિવાસીના જે ક્રાંતિકારીઓ છે એમને અત્યાર સુધીના ઇતિહાસ દબાવવામાં આવ્યો છે? અત્યારે આદિવાસી સમાજ જાગી ગયો છે અને બિરસા મુંડાની મૂર્તિને ત્યાં મૂકીને આદિવાસીઓનું ઇતિહાસને ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. ત્યારે આ શું તંત્ર કઈ રીતનું રાજકીય તંત્રના દબાણ હેઠળ આવે છે કે સરકારી દબાણ હેઠળ આવે છે કે જેથી આ બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક ખલેલ પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે? એટલે આજે આદિવાસી સમાજ ત્રણ ત્રણ જિલ્લાના લોકો અહીં આવીને મામલતદાર સાહેબશ્રીને આવેદન આપીએ છીએ કે આ મૂર્તિ યથાવત રીતે જેમ છે એમ રહેવી જોઈએ. આ એક અમારી આદિવાસી સમાજની માંગણી છે અને આ માંગણી રહેશે કે બિરસા મુંડાની મૂર્તિને ક્યારેય પણ કોઈ આંચ ના આવવી જોઈએ એવું સરકારે અને પોલીસ પ્રશાસને એની સુરક્ષાની જવાબદારી સો ટકા લેવી જોઈએ કે જેથી એનું માન સન્માન જળવાઈ રહે. જો આ રીતે જો તંત્ર ક્યાંક વેરવિખેર કરવાનો પ્રયત્ન કરશે અને બિરસા મુંડાની મૂર્તિને ક્યાંક પણ આંચ આવશે તો આવનાર સમયની અંદર શું પરિસ્થિતિનું નિર્માણ થશે એ યોજનાબદ્ધ રીતે આદિવાસી સમાજ ધાનપુરની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર જે ઓલરેડી અમે ચાર રાજ્યોની જે ભીલ પ્રદેશ કહીએ છીએ એ તો આવશે ને આવશે જ, અને ત્યાર પછી છત્તીસગઢ ને ઝારખંડનો જે વિસ્તાર છે, જે ગોંડવાના પ્રદેશ છે, એ લોકો પણ આ ધાનપુરના ઘાટામાં આવતા વિચાર નહીં કરે. આ બિરસા મુંડા ચોક નહીં હટે, નહીં હટે ને નહીં હટે, આ અમારી માંગ છે.
આજે લીમખેડાથી એક આદિવાસીના અગ્રણી નરેશભાઈ બારિયા છે, ત્યારે એમની જોડે જાણવાનું.
આજે નવ ઓગસ્ટ અમારા આદિવાસીઓ ધાનપુરમાં ઉજવી અને અગાઉ પણ વર્ષોથી અમારે આ નવ ઓગસ્ટ ઉજવતા આવ્યા છે. અને બિરસા મુંડા ચોક જે ગઈ સાલથી બનાવેલો છે એ આ વર્ષે, ગયા વર્ષે એમને પ્રશાસને મૂર્તિ ના મૂકવા દીધી, તો આ વર્ષે તમામ આગેવાનો, તમામ આદિવાસી યુવાઓ એકત્રિત મળીને અમારી એ જે આ મૂર્તિ અહીંયા સ્થાપિત કરી છે, એ આ જે મૂર્તિ છે એ અમારા આદિવાસી સમાજના બિરસા મુંડા ભગવાન છે. એ મૂર્તિને જો કોઈ રાજકારણથી નડતરરૂપ બનવા માંગતા હોય, સરકાર તરફથી નડતરરૂપ બનવા માંગતા હોય, તો હું મીડિયા વતી કહેવા માંગુ છું એમને કે આ બિરસા મુંડા ભગવાનનું જે મૂર્તિ મૂકી છે એને એક પણ ઇંચ તમારે ખસાવવાની નથી. પ્રશાસનના કર્મચારી આટલો બધો દબદબો ના કરી શકે એ અમે પણ જાણીએ છીએ, છતાંય જો રાજકીય ભાગ ભજવીને અમારી મૂર્તિને કોઈ પણ પ્રકારની ખસાવા
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.